સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો ઘણા સમય પછી આજ મળ્યા છે અને આ છે ન્યુ યર, એટલે નવું વર્ષ છે અને અમારા બધા મિત્રો છે. અમે જઈએ ત્યારે ચાંચ બંદર બંગલે જવાનું છે, દાદા દર્શન કરવા જવાનું છે. તો આ બધો ખારો છે. બ્લોગ સ્ટાર્ટ કરવામાં થોડુંક મોડું થઈ ગયું મારે, અને હું તમને આગળ વડતાનો નજારો બધો બતાવો. હવે તમને જાય ત્યારે ત્યારે તો બતાવીશ. છ વાગ્યાનો ટાઈમ આપ્યો, દર્શન બર્શન કરી તમને બતાવું. તો મોજ કરાવવાની છે. ઘણા સમય પછી આ બે દોઢ બે મહિના પછી બ્લોગ આવવાનો છે મારો. આપણે હારે છે આ જૂના જાણીતા વનરાજભાઈ, પીટર ગાડીના ડ્રાઈવર છે. ગાડી તેની છે. આમ આગે પડે દેવા છે અને મળવા ભાઈ. તો આ ભાઈ તો સુરત થી મળવા આવ્યા. તો મળીએ તમને આગળ, ત્યાં સુધી બધા બનાવી રહેજો અને જોજો ને આખો બ્લોગ, તમને મજા આવશે. ફેમિલી અત્યારે તો અમે પૂકી ગયા છીએ. અત્યારે તો આ રાજાના મહેલ હે. કોનો મહેલ છે બધા કોમેન્ટ કરી દો, તમને બધાને ખબર હોય તો. ચાંચ બંદરમાં આવેલો છે. તો આવો રસ્તો છે, આવો થોડુંક ધ્યાન રાખજો. આ બંગલો છે અહીંયા, આ દરિયો છે અહીંયા, મોજ કરવાની છે. તમને બતાવી દો અંદરથી, તમને બતાવી કેવો છે અહીંયા. આપણે આવ્યા છે અત્યારે, આપણે વનરાજભાઈ ફોટા પાડે છે. આ મહેલ છે કૃષ્ણકુમાર સિંહજીનો હવા મહેલ. અમારે તને ખબર નહીં હોય, તને ખબર હતી? હા, શું કે તને ખબર હતી કોનો મહેલ છે એ? નથી ખબર ને? નો જ ખબર હોય, મને ન ખબર હોય. તો દરિયો છે, કઈ ઘટે નહીં એવો. ખાલી મજા માણો અહીં નહીં, ખાલી તમે આવો એકવાર, કેવી મજા આવે એના ભાઈ.
કાંઈ ઘટે જ નહીં.
એમને
આ મને એમ તો ખાટલો લેતો હોય તો નીંદરી એમાં હોય, ખાલી વેળો નો જ અવાજ આવે, બાકી બીજો કઈ અવાજ ન આવે.
એમને જો આ સ્ટીમર જાય, તમને બતાવું.
હાવ શાંતિ વાતાવરણ.
સ્ટીમર ચાક જાતી ત્યાં ચાક ક્યાં ગયા સ્ટીમર? ઈ જો અહીંયા રહી, જો અહીંયા રહી.
એટલે હોડી છે, સ્ટીમર ને
આડી ભાઈ હું પડી જાત, રહી ગયો.
ક્યાં છે સ્ટીમર છે કે
હા, જો એમાં દેખ એમ દેખાતું નથી બધું. જો જો અહીંયા રહી, જો અહીંયા રહી, દેખાય ને? ઝૂમિંગ ફૂલ ભાઈ, તો ઝૂમ થાય અમારા વકાત પ્રમાણે થાય ભાઈ તો.
દેખાય ને?
હા, બધા બનાવી રહેજો ને જોતા રહેજો અમારો બ્લોગ, મજા આવશે તમને. પછી નીચે અહીંયા નીચે જવાનું છે થોડોક દી હાથમાં ને પછી
પીપળાના પાન, આને શું કહેવાય? પીપળાના પાન કહેવાય.
તમે તો જોયા નહીં હોય.
તમે કોઈ જોઈએ ને, પીપળાના પાન કહેવાય. તૂટલું
જો આ બંગલેથી પાછા નીકળી ગયા મારી પાર્ટી, પાછળ પાછળ હાલી આવે છે. હવે તો બીજું કોઈક લોકેશન ગોતી ફોટા ફોટા પાડીને મજા મજા કરવાના હોય, બીજું હોય હું. કેટલી ગાડી પડી આ ટુરિસ્ટ કેટલા આવ્યા તો આજે મારી પાસે નવું વર્ષ છે, તો બધાને હેપી ન્યુ યર, બધા હેપી ન્યુ યર કોમેન્ટ કરી નાખજો પાછા. તો ગાડીઓ કેટલી પડી. આ બંગલો છે, ઇધર સે બંગલા દેખાઈ જતા હે. કૃષ્ણ કુમાર સિંહજીનો બંગલો છે, મનીષભાઈ છે.
હા, આવે છે નીતિન.
કેવો મસ્ત નજારો છે અહીંયા. અમને ત્યાંથી હેઠું ઉતરાય એમ છે, પણ અહીંથી ઉતરાય એમ નથી. અહીં ભેખાડો છે મોટો જબર. પાછી આપણી ધનોરાની ગાડી અહીંથી કરવાની છે.
પટેલનું છે ને પૂછ જ મારવાનું.
ઘટે દરિયામાં આવો ત્યારે તમે ફરવા.
હા ભાઈ, એટલે અહીંયાથી કરોડ રૂપિયા થોડા લીધા, માવો લીધો.
આ બંગલો છે, હવા મહેલ છે આ કૃષ્ણકુમાર સિંહજીનો, ભાવનગરના રાજા હતા ને એનો. અમે જઈએ આગળ શમશાનમાં જવાનું છે. શમશાનમાં જવાનું નથી, શમશાન ફરવા ખાલી જવાનું.
આયા જોતું.
આ છે માવો,
હમ
વનરાજભાઈ બનાવે માવો.
આમાં કઈ કેવું જ ન પડે પૂરા. પાણી પીવું તો આવો.
હાર્દિક, કેવી મજા આવે છે? આ ભાઈ સુરતથી ફરવા અહીંયા આવ્યા છે.
આના ભરોસે આવ્યો પણ કઈ છે નહીં.
એવું
કોરોના પલા છૂટે એને. આ સોર વાળા સીડા ઉપાડવા આવી ગયો.
આને હલકી વાત કરી નાખી, શું કરવું એલા?
સોર વાર શેણા ઉપાડવા આવ્યો હું પણ કઈ છે નહીં એમ.
આને હલકી વાત કરી નાખી અમારી પાસે આવીને.
મને એમ કહે કે ત્યાં ફરવાનું છે, પણ આ જો મને ક્યાં લઈને આવ્યો, જો અહીં તમે જો આજુબાજુ.
એમાં અમારી પેલા અહીંયા આવી ગયેલો છે.
આ મહેલ બતાય આમ ઝીરો એક સીધો
મેં તો દેખાડ્યો મેં
મહેલ ક્યાં મહેલ કહેવાનો છે, અંદર ગયો તો કશું છે નહીં.
આવું હતું.
કઈ હતું જોયું છું.
પણ વ્લોગરમાં આવ્યો આગળ.
માવો ખાઈ નાખ.
વ્લોગર કોણ મળ્યું તું આપણને?
ઓલી બટકી.
હજી હજી આમ જો
કોણ હતું વ્લોગર? એટલે ઇન્સ્ટાગ્રામ ની હસ્તી મળ્યા આગળ એમને અહીંયા.
હસ્તી નો હસ્તી.
હા, તો જો જોઈએ તું કાલે આઈડી જો.
આમ જો આમ જો પેલા મારી હા વાત સાંભળો.
હા બોલો.
હસ્તી નહીં પસ્તી મળી. સસ્તી હસ્તી.
જો આ પાણા જો તમે, બ્લેડ દેવા પાણા હો,
ચચર છે, ચચરે આ બધું ચચરે લચરે નહીં ચચરે.
ગુજરાતીમાં બોલ. જો દરિયો આવી ગયો બા અહીંયા. જો પાણી જોવો તમે મિત્રો,
પટેલ, માવો ખાવો છે તમારે વધારે? લીંડા હતા ને
સટકો વાલા
હાલ્યો.
હા જો મિત્રો, શું કરો એલા તમે?
નખરા નખરા કરે નખરા.
આ દલડા બનાવે છે.
જો આમ જો, આ મારું નામ, આ નાનો વી મારા બાયુનો.
તમારા દલડા ને વારો હાય.
કોનો? મારા બાયુનો. આ નાનો વી, આ વી મારો મોટો.
આ કોઈને કહેતા નહીં, મારી બાઈ
પછી એક એ રામ.
કોઈ ન કહેતા, લીક કરતાની વાત કરી.
પણ કહેતા નહીં ભાઈ, દરિયા કાંઠે બેઠા છે આ લોકો, જલસા કરે છે. જો
આ તીર કહેવાય પોપટ. અમે આમ આટા મારતા હતા ને તો મને અહીંથી હીરો મળ્યો અહીંયા. જો દરિયા આટા મારતા હતા ને તો આ ભાઈને મળ્યો, મને નથી મળ્યો. જે કોઈને લેવો હોય એ કોમેન્ટ કરી દેજો કેટલામાં લેવો છે. ને આપણે અહીંથી રજા લેવાની છે હવે. તમને થોડી બોટમાં બોટમાં મોસ કરાવવું છે, વોડકામાં. આ હીરો કેટલાનો હોય મારા ભાઈ વનરાજભાઈ?
કયો હીરો?
હા, કેટલા દેવા?
મફતી.
લ્યો, હલકી વાત કરી નાખી.
ચાલે.
અહીં તો કુકા મળે, જોવો તો છે કુકા. કેટલા કુકા છે જો જો મોટા મોટા સીપલાન કુકાન બહુ દાદા છે. જો અહીંયા આવું હોતું હોય તો અહીંયા.
દારૂના બાટલા અને આમાં તો કુઘા કેટલા છે તણે તણે ને બધું વીણે જ રાખો, તમે વીણે જ રાખો.
એ આવું ન થાય આપણે અડાતું.
આથમી ગયો છે. હવે આપણે ઘેર બાજુ જઈએ અને આ જવાનું છે હોડકામાં. અત્યારે ખુલ્લું હોય ને તો અહીંયા ખાડી છે, અહીંથી બેઠી જવાનું છે હોડકામાં. આ કાંઠેથી ઓલા કાંઠે ડાયરેક્ટ ડાયરેક્ટ વિક્ટરમાં આટા મારશે ભાઈ.
હા,
આ બધો ખારો છે અહીંયા. નિમક તમારે ઘટતું હોય તો અહીં આવજો, કોથળાના મોઢે ભરી દેજો. તો ભાવે નહીં તમને. આવે સામે જવાનું છે બેઠી નાગડી. આ પારથી ઓલી પાર તેમ જ આવે ઈ.
રિવેશ આવે આપણે.
બુરખો
ઓલું તો જાય છે ઓલા કાંઠે, તો પાછું આવે.
એને ઈ ટન કાપવા ગયો છે. અમે આમાં નો
ઓડકા આવે.
એવું નથી.
મિત્રો જો આ આ પહેલી વાર વ્લોગમાં આવ્યો છે.
હાય,
હા બસ, આમ લાઈક શેર સબસ્ક્રાઈબ તો કહી દે.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો.
હા બસ કરી નાખજો હો.
કરવો પડશે,
ભૂલા વગર હો, ભૂલા વગર.
અને મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
કરી જ નાખજો. અને જય શ્રી કૃષ્ણ અને નવા વર્ષના રામ રામ.
મળીએ મળીએ પછી નવા બ્લોગમાં. નવા વરના રામ રામ છે ને આ બધાના તરફથી.
હા, ભૂલાઈ ગયું તું એ નવા વર્ષના રામ રામ અત્યારે.
મેં તો કહી દીધા, બે ત્રણ વાર કહી દીધા. બ્લોગ એક બે દી પછી આવશે, થોડુંક એડજસ્ટ કરી નાખજો.
જો જો જો, આ હાલે જ નહીં.
આમ હોય એવું કહી દે.
આ બેઠા છીએ ભાઈ. કાંઈ નહીં, હાલો, bye bye.
Bye bye.